Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું બાળકો માટે ઇન્સ્ટન્ટ હાંડવો બનાવવાના છીએ. જે બાળકો પાલક, મેથી ને ધાણા ભાજી ખાવાનું અવોઇડ કરતા હોય, એટલે કે જે ન ખાતા હોય, એના માટે મસ્ત એવો હાંડવો બનાવીને આપણે ભાજી બધી ખવડાવી શકીએ એવો આજે આપણે હાંડવો બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા 1.5 વાટકી જેટલો રવો લીધો છે. અહીંયા એ અડધી આખી વાટકી અને એ જ વાટકી અહીંયા અડધી વાટકી આપણે રવો લીધો છે અને એની અડધી વાટકી, આ જ અડધી વાટકી આપણે અહીંયા ચણાનો લોટ લીધો છે. એક નાની વાટકી આપણે દહીં લીધું છે. અહીંયા મીઠા સોડા એટલે કે ભજીયાના સોડા લીધેલા છે. એક ઇંચ આદુનો ટુકડો અને એક લીલું મરચાંની અહીંયા પેસ્ટ તૈયાર કરી લીધી છે. સફેદ તલ, અહીંયા આપણે લીલું લસણ લીધું છે, અહીંયા લીલા ધાણા, અહીંયા પાલક લીધી છે અને આ મેથીની ભાજી લીધી છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો આજે ઉપયોગ કરશું. વઘાર માટે તેલ અને અહીંયા નિમક આપણે એટલે કે મીઠું લીધેલું છે. તો પહેલાં આપણે બેટર બનાવીને 10 મિનિટ રેસ્ટ કરવાનું છે. તો આપણે એક બાઉલની અંદર રવાને લઈ લેશું. 1.5 વાટકી જેટલો આપણે રવો લીધો છે, અડધી વાટકી ચણાનો લોટ લીધો છે એટલે કે બેસન લીધેલું છે, અડધી વાટકી જેટલું આપણે દહીં લીધેલું છે. પહેલાં આપણે આને મિક્સ કરી દઈશું. જેટલા પાણીની જરૂર પડશે એ રીતે આપણે પાણી ઉમેરી અને બેટર તૈયાર કરશું. થોડું થોડું પાણી ઉમેરી અને આપણે બેટર તૈયાર કરી લેવાનું છે. આ માત્ર 10 જ મિનિટમાં બાળકો માટે આ નાસ્તો બનાવી શકીએ છીએ. લંચ બોક્સમાં પણ લઈ જઈ શકે અથવા તો સવારમાં નાસ્તો બનાવવા માટે પણ આ ઝડપથી બની જાય છે. થોડું પાણી ઉમેરશું. અહીંયા આપણે આવું થીક એવું એટલે કે કઠણ એવું બેટર બનાવી લીધું છે. નાના સાઈડ ઉપર રાખશું, જે પ્રમાણે જરૂર પડશે એ પ્રમાણે અહીંયા પાણી ઉમેરશું અને ઢાંકીને આપણે 10 મિનિટ રેસ્ટ થવા દેશું. ગેસ ચાલુ કરીને આપણે પેન રાખી દીધી છે અને થોડું તેલ ઉમેરશું. આપણે બે ભાજી અને લસણને અહીંયા સાતળી લેવાનું છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે જે લીલું લસણ સુધારેલું છે એ ઉમેરી દેશું. પાલક અને મેથી આ બધું સાતળી લેવાનું છે.
અહીંયા આપણે લસણ અને બંને ભાજીને સાતળી લીધી છે. હવે આને સાઈડ ઉપર આપણે રાખી દઈશું અને ઠંડુ થવા દઈશું. અહીંયા આપણા બેટરે 10 મિનિટ રેસ્ટ કરી લીધો છે. તો હવે આપણે આમાં સ્વાદ મુજબ મીઠું, તલ ને બધું ઉમેરવાનું છે. તો આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. તલ ઉમેરશું. આપણે જે ભાજીને લસણ સાતળીને રાખેલું એ પણ અહીંયા ઉમેરી દઈશું. અને લીલા ધાણા 1 ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. બધું બેટર સાથે મિક્સ કરશું. અત્યારે આપણું બેટર થોડું થીક છે એટલે એમાં પાણી ઉમેરી અને આપણે ઢીલું કરશું. જાડું છે, કઠણ છે, એટલે આપણે એને ઢીલું કરવાનું છે. થોડું આપણે ફેટી લઈએ તો મસ્ત એવું બધું મિક્સ થઈ ગયું છે ને અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે અહીંયા આપણે મીઠા સોડા ઉમેરી દઈશું. અહીંયા આપણે મીઠા સોડા ઉમેરી દીધા છે. 4થી 5 ટીપા આપણે લીંબુના ઉમેરશું એટલે આપણી સોડા એક્ટિવેટ થઈ જાય. થોડું પાણી ઉમેરી દઈશું. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને બનાવી લઈશું હાંડવો. તો અહીંયા આપણે ગેસ ચાલુ કરી અને કઢાઈ રાખી દીધી છે અને થોડું તેલ ઉમેરશું આપણે. તો આપણે ગેસ ચાલુ કરીને પેન રાખી દીધી હતી અને થોડું તેલ ઉમેર્યું છે અને 1 ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું. 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. હવે આપણે 1 ચમચા જેટલું હાંડવાનું બેટર ઉમેરી દઈશું, 1થી 1.5 ચમચા જેટલું. થોડા ઉપરથી આપણે સફેદ તલ ઉમેરી અને ઢાંકીને આપણે એને થવા દઈશું. હવે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું.
બે સાઈડથી સરસ ક્રિસ્પી એવો આપણે પકાવી લેવાનો છે. થોડું આપણે તેલ ઉમેરશું, પાછું આપણે ઢાંકીને થવા દઈશું. તો હવે પાછું આપણે ખોલીને બીજી સાઈડ પાકી ગયું છે કે નહીં આપણે જોઈ લેશું. તો બે સાઈડથી મસ્ત એવો પાકી ગયો છે. તો હવે આપણે હાંડવાને બહાર લઈ લેશું. સેમ એ જ રીતે આપણે બીજા હાંડવાને પણ તૈયાર કરી લેશું. તો હવે આપણે હાંડવાને પલટાવી લેશું. તો હવે આપણે જોઈ લેશું. તો બે સાઈડથી આપણો હાંડવો તૈયાર થઈ ગયો છે. તો પ્લેટમાં આપણે લઈ લેશું. આપણે બાળકોના લંચ બોક્સમાં નાસ્તો સરસ આપી શકીએ છીએ. ટમેટો કેચઅપ સાથે ગ્રીન ચટણી, જે તમારા બાળકોને ભાવતો હોય એ રીતે તમે આ હાંડવો તમે તમારા બાળકોને આપી શકો છો. હવે રીતે આપણે કટ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણો ટેસ્ટી એવો હાંડવો. બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો અને સવારના નાસ્તામાં માત્ર 10 જ મિનિટમાં આ આપણો હાંડવો તૈયાર થઈ જાય છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.